આપણને કંઈક વાગ્યું હોય અને આપણા ઉપર કોઈ મીઠું ભભરાવે તો કેવું લાગે? ત્યારે હાલ ખેડૂતોનો હાલ પણ એવો જ છે, કારણ કે તેને જે આ નુકસાન થયું છે તેમાં સરકાર છે તે સર્વેના નામે તેમની ઉપર મીઠું ભભરાવી રહી છે અને તેમના જે જખમ છે તેને ઓર ગહેરા કરી રહી છે. ત્યારે આજે આ સમગ્ર વસ્તુ બની છે તેને લઈ અને હવે કોંગ્રેસ છે, વિપક્ષ છે તે પણ મેદાને આવ્યું છે અને તેમજ અમરેલીમાં મોટા પાયે વિરોધ નોંધતા તેમને બોર્ડિંગ સાથે રોડ રસ્તા પર આવી અને ખેડૂતોને લઈ અને નિવેદન કરતા સરકાર પાસે ઉગ્ર વિરોધ કર્યો છે. ત્યારે વાત કરવાની છે જે અમરેલીમાં વિરોધ નોંધ્યો છે તેમાં જે પૂર્વ અમરેલી જિલ્લાના પ્રમુખ છે pratap dudhat, તેમની વાત કરવાની છે, જેમણે રોડ રસ્તા પર ઉતરી બોર્ડ બેનર સાથે ખેડૂતોને લઈ અને સરકાર પાસે નિવેદન આપતા ચીમકી આપી છે. ત્યારે શું કહ્યું છે તેની વાત આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને જગતનો તાત ખેડૂત છે તે ચિંતામાં છે, કારણ કે તેમનો પાક છે આખા વર્ષનો તે નિષ્ફળ્યો છે. તેમના આખા વર્ષની મહેનત છે તે ક્યાંક પાણીમાં ગઈ છે, કારણ કે જે રીતે તેમણે બિયારણ વાવ્યું હતું જે રવિ પાકનું તે પણ નાશી ગયું છે અને તેમને આખું વર્ષ છે તેમના પાકનું નિષ્ફળ્યું છે. ત્યારે એમના આવનારા વર્ષની પણ ચિંતા છે ને તેમને એમ છે કે અમારા ઘરનો ચૂલો કેવી રીતે ચાલશે. ત્યારે એમ કહી શકાય કે આપણને વાગ્યું હોય ને ત્યારે આપણે કોઈક પાસેથી અપેક્ષા રાખીએ કે અમને ટેકો આપો. એવી રીતે જ સરકાર પાસે પણ જે ખેડૂતો છે તે અપેક્ષા રાખી રહ્યા છે કે અમને તે વળતરના રૂપે ટેકો કરે ને અમારું જે આ જખમ છે તેની ઉપર અમને થોડું મલહમ લગાડે. ત્યારે સરકાર છે તો તે તો કંઈક ઊંધું જ કરી રહી છે. તે શું કામગીરી કરી રહી છે? સર્વેના નામે ઢોંગ અને તેમજ જે સર્વે કરવા જાય છે તે પણ ખેડૂતોને છે તે દાદ ધમકી આપે છે. ત્યાં સમગ્ર ઘટનાઓ બની રહી છે તેને લઈ અને જે આ અમરેલી જિલ્લો છે ત્યાં ખૂબ વરસાદ વરસ્યો છે. સૌથી ઝાઝો વરસાદ વરસ્યો છે તે છે અમરેલી જિલ્લો ને ત્યાં જે ખેડૂતો છે તે હાલ ત્રાહિમામ પોકારી રહ્યા છે ને તેને લઈને જ હવે જે વિપક્ષ છે, કોંગ્રેસ છે તે મેદાને આવ્યું છે ને તેમજ જે pratap dudhat છે, જે પૂર્વ પ્રમુખ છે કોંગ્રેસના, તે મેદાને આવ્યા છે ને તેને હોર્ડિંગ્સ બોર્ડિંગ લઈ અને તેમજ રોડ રસ્તા ઉપર આવી તેમની ટીમ સાથે વિરોધ નોંધ્યો છે અને ખેડૂતોને લઈ અને આકરા પાણીએ જોવા મળ્યા છે. ત્યારે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. ત્યારે આપ તે દ્રશ્યો પણ જોઈ લો અને તેમજ જે pratap dudhat છે તેની નિવેદન આવ્યું છે આપ તે સાંભળી લો.
સ્થિતિ કેવી રહેશે?
ખેડૂત સત્યાગ્રહ નામ એટલા માટે આપ્યું છે કે પાંચ વર્ષથી અતિવૃષ્ટિમાં ખેડૂત ખેતી કરતો બંધ થયો, પાયમાલ થયો છે. આ વખતે મારા જાહેર જીવનની સાથે મારા જન્મ પછી બાર તેર વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારેય ખેડૂત ઉપર એટલી યાતના કે વેદના થઈ નથી. ખેડૂતનો તૈયાર પાક ખેતરમાં રેડી હતો, સીધો યાર્ડમાં વેચવા જવાનો હતો અને કુદરતે પ્રકોપ કર્યો છે. ત્યારે સરકાર માય બાપ કહેવાય. સરકારને બિન રાજકીય રીતે વિનંતી કરીએ છીએ અને નિવેદન પણ કરીએ છીએ કે આ જગતના તાતને બચાવવા જરૂરી છે, કારણ કે કંપનીઓમાં કોઈ અનાજ પાકતું નથી, કંપનીઓની અંદર તેલના ડબ્બા તૈયાર થતા નથી. અન્ય કંપનીઓ મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીના ઓગણી ઓગણી લાખ કરોડના દેવા હિન્દુસ્તાનમાં માફ થતા હોય તો આપણા વડાપ્રધાન છે, આપણા પોતાના વડાપ્રધાન છે. મા પીરસનારી મોસાળે જમણવાર. ગુજરાતની અંદર આપણી નરેન્દ્રભાઈની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર દેશમાં હતી, ત્યારે રોજે ઉઠીને લાફા મારવાની એડવર્ટાઇઝો સાથે ગાળો આપવાનું કામ કરતા હતા. અમે તમને ટેકો આપીએ છીએ કે તમે ખેડૂતના દેવા માફ કરો, અમે ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરશું, સન્માન કરશું. ખેડૂતની વેદના અને વ્યથાને ઢંઢોળવાનો પ્રયત્નની સાથે તાલુકે તાલુકે ખેડૂતોના સત્યાગ્રહ કરવાના છે. આઠ તારીખે ખેડૂતોની રેલી સોમનાથથી આવે છે. ખેડૂતને એકવાર ઊભો કરવો જરૂરી છે. અમે અમારો રાજધર્મ નિભાવીએ છીએ, અમારી ફરજ નિભાવીએ છીએ અને ફરજના ભાગરૂપે ખેડૂત સત્યાગ્રહની શરૂઆત કરીશું.
આપે સાંભળ્યા હતા પૂર્વ પ્રમુખ Pratap Dudhatને, જેમણે નિવેદન આપ્યું છે ને જેને સરકારને કહી દીધું છે કે જો તમારામાં સંવેદનશીલતા હોય તો મહેરબાની કરી અને જે ખેડૂતો છે તેને તકલીફ થઈ છે તેની સામે જોવો અને મહેરબાની કરીને હવે તેને વળતરના રૂપે કંઈક તો આપો. ત્યારબાદ જે Paresh Dhanani છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે, તો આપ તેમને પણ સાંભળી લો.
પરેશભાઈ, ખેડૂતો માટે ખેતી બચાવો સત્યાગ્રહ શરૂ કર્યો છે, શું કહેશો?
કણ વાવી પરસેવાના ટીપે મણ સિંચીને જગતનું પેટ ભરનારો જગતનો તાત આજે કમોસમી માવઠાથી રાન રાન પાન પાન થઈ ગયો છે. જગતનો તાત ખુદ જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. ખૂબ સારા વરહની અપેક્ષા વચ્ચે કમોસમી માવઠાના કારણે કપાસ, મગફળી, સોયા સહિત તમામ ખેતી ઉપજો ધૂળધાણી થઈ ગઈ છે, સંપૂર્ણ નાશ થઈ છે અને મોઢે આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો હોય. વર્ષના છેડા કેમ ભેગા થાય એની ઘરે ઘરે ચિંતા સતાવી રહી છે. ત્યારે જગતના તાતને જીવાડવા નાત જાત ભાતના વાડાઓથી ઉપર ઉઠી રાજકીય દીવારોને તોડી અને ખેતી બચાવો સત્યાગ્રહનો આજ વડિયાના પાદરમાં શુભારંભ થયો છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, કુકાવાવ વડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજનો આ કાર્યક્રમ કાર્યક્રમની અંદર ખેડૂતોની વેદનાને અમે સૌએ સાંભળી છે. કેટલાય ખેતરોએ જઈ અને એ ગ્રાઉન્ડ ઝીરો ઉપર પાક નુકસાનીનો સર્વે કર્યો છે અને પછી એવું લાગ્યું કે જે ખેડૂતોના ખંભે રાજ કરનારી સરકાર આજ ખેડૂતોને જરૂર પડી ત્યારે ઋણ ચૂકવવાનો સમય છે, તો આપણે આ સરકાર સૂતેલી સરકારને ઢંઢોળીએ. એ સૂતેલી સરકારને ઢંઢોળવા ખેડૂતોના અધિકારનું જે પાક નુકસાની વળતર છે, વીઘે અંદાજિત પચાસ હજાર જેવો ખર્ચો થયો છે, ત્યારે કમસે કમ એ ખર્ચ અને ઉપજ જે પાણીમાં તણાણી એનું સંપૂર્ણ વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે. ખેડૂતોના પાક વીમાની યોજના શરૂ કરવામાં આવે. ખેડૂતોના મંડળી અને ધિરાણના દેવા ભરાય એવી સ્થિતિ નથી, ત્યારે સરકાર જો ઉદ્યોગપતિઓના દસ બાર પંદર લાખ કરોડ માફ કરી શકતી હોય તો આજ આવા કઠણ કાળની અંદર મારા ખેડૂતોના બે પાંચ દસ લાખ રૂપિયાના દેવા માફ નહીં થાય? થશે. મને વિશ્વાસ છે કે આ ખેડૂતો એક થઈ અને સરકારનો કાન આંબળશે અને ખેડૂતોના દેવા માફ કરવા પડશે. એ ખેડૂતોના દેવા માફ કરજો એવી અમે મુખ્યમંત્રીને વિનંતી કરી છે. અને જો આ સરકાર ખેડૂતોના દેવા માફ નહીં કરે ને તો ગુજરાતના ખેડૂતો આવતા દિવસોમાં આખા ગુજરાતની અંદરથી કાદવ સાફ કરી નાખશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
આપે સાંભળ્યા હતા પૂર્વ નેતા કોંગ્રેસના Paresh Dhanani, જે પણ હાલ પણ તે મેદાને ઉતર્યા છે ને ખેડૂતો માટે લડી લેવાના મૂડમાં છે. ખેડૂતોની માટે તે રોડ રસ્તા ઉપર આવ્યા છે. તેમજ pratap dudhat સહિત Paresh Dhanani સહિત કોંગ્રેસની ટીમ સહિત ખેડૂતો છે તે અમરેલી જિલ્લાના મેદાને ઉતરીને સરકાર સામે ત્રાહિમામ પોકારી રહ્યા છે કે અમને વળતરના નામે કંઈક આપો સાહેબ, અને જો તમારામાં સંવેદનશીલતા હોય તો મહેરબાની કરી અને અમારા જખમ ઉપર મીઠું છળકવા પહેલા એની ઉપર મરહમ લગાડો. ત્યારે જોવાનું એ જ રહ્યું કે સરકાર સર્વેના નામે નાટકને ઢોંગ કરે છે, તેનું વળતર તે ખેડૂતોને ક્યારે આપશે? ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ Paresh Dhanani તેમજ pratap dudhatના નિવેદનને લઈને આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.